આ સંસારમાં જેને સંસારીઓના રૂપ જોવાની બહુ જ ઈચ્છા હોય એને ભગવાનનું રૂપ જોવામાં મજા આવશે જ. અહીંયાની અરુચિ તમને ત્યાંની રુચિ ઉત્પન્ન કરશે. મેં કેટલી વાર કહી દીધું ને, પેલા ખનન પછી શિલાન્યાસ, પેલા પેટના મળ સાફ કરો પછી અંદર નવી વસ્તુ નાખશો તો એનાથી તમારા શરીરની પુષ્ટિ આવશે. અંદર માલ જામેલો છે અને ઉપરથી નાખો ને તો શું થાય ખબર છે? વોમિટ થઈ જાય.
અરુચિ ઉત્પન્ન કરવા માટે મહેનત કરવી પડે, એ લાંબો સમય ટકતી નથી.
ટકતી નથી તો ટકાવવી પડે. કેન્સર લાંબો સમય ચાલે છે તો કેન્સરની ટ્રીટમેન્ટ લાંબા સમય સુધી ચાલુ રાખો છો કે નથી રાખતા? કે કહી દીધું ઉલટું કોઈ પેશન્ટ પોતે ના પાડે ને તો પરિવારનો સભ્યને સમજાવે છે, તારે આમાંથી બેઠા થવું છે કે નથી થવું? બેટા બેઠા થવું છે ને તો થોડુંક સહન કરી લે, થોડુંક સહન કરી લે. બબ્બે ને ત્રણ ત્રણ વર્ષ સુધી અમારા સંસારી બેન બનેલી અહીંયા બેઠા છે. 18 વર્ષની નવ જવાન વયે એમણે એમની દીકરીને દીક્ષા આપે. તમે જુઓ તો હિરોઈન જેવી દીકરી, એને અક્ષર મોતીના દાણા જેવા, એનો કંઠ લતા મંગેશકર જેવો, અને આવી છોકરીને દીક્ષા આપી દીધી. દીક્ષા થઈ, વળી દીક્ષા થઈ અને 15 ઓગસ્ટ, ગઈકાલનો દિવસ હતો ને, 15 ઓગસ્ટના દિવસે મને વંદન કરવા આવ્યા. મને કહે મને બધું ડબલ ડબલ દેખાય છે. નંબર ચેક કરાયો, માથાના દુખાવા હશે, ડોક્ટરને બતાવ્યું, કોઈ ફરક નહીં. અને પછી સારા ડોક્ટરને બતાવ્યું, એક એક્સરે પડાવ્યો અને જ્યાં એક્સરે પડાવ્યો, ઘાટકોપરના જે ભાઈઓ હતા રાતના 11:45 વાગે ઉપાશ્રયમાં આવીને મને ઉઠાડ્યો. મને કે મારા સાહેબ રિપોર્ટ આવી ગયો છે, થર્ડ સ્ટેજ કેન્સરની ગાંઠ છે. દીક્ષાના ખાલી 2 મહિના, જેઠ સુદ આઠમની દીક્ષા અને શ્રાવણ સુદ આઠમ દસમનો એ દિવસ 15 ઓગસ્ટ, અને એ દિવસે આ સમાચાર. જિંદગીમાં પહેલી વખત મારે આવો ફેસ કરવાનો પ્રસંગ આવ્યો. સામાન્યથી ડોક્ટર, દવા, હોસ્પિટલ હોય ને તો ભાઈ મારા બધું સંભાળી લે, હું એનાથી મુક્ત હોઉં. એ ચોમાસું દૂર નંદુરબાર ક્યાંક હતા, હું ઘાટકોપર, સાધ્વીજી ઘાટકોપર, અને અમે શરૂ કરી ટ્રીટમેન્ટ હોય ને કેમોથેરાપી, રેડિયેશન, એની પેલા ડોક્ટર તુરેલ પાસે સર્જરી કરાવી, સર્જરી પછી કેમો, રેડિયેશન બધું બરાબર. 5 વર્ષ હેમખેમ પસાર, નવપદની હોળી, અઠ્ઠાઈ બધું જ કરી લીધું, સરસ મજાના વિહારો કર્યા. ફરી 5 વર્ષ પછી અમારું ઘાટકોપર એમનું પાર્લા, અને એમાં પાછો માથામાં દુખાવો ચાલુ થયો અને ફરી બતાવ્યું બીજી ગાંઠ થઈ.
ફરી કેમો, ફરી રેડિયેશન, એક વર્ષ સીધું ચાલ્યું. ફરી ત્રીજી વાર દુખાવો. ડોક્ટર અડવાણી એશિયાનો નંબર 1 કહી શકાય, એને બતાવ્યું. એણે મને ખાનગીમાં લઈને કીધું, મારા સાહેબ હવે નો ટ્રીટમેન્ટ, ઓનલી ભગવાનની ભક્તિ. કારણ કે આખા માથામાં ઝીણી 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 અસંખ્ય ગાંઠ. 24 વર્ષની ઉંમર, અને જે અંતિમ સમયે એમણે પોતાના મનને સમાધિમાં રાખ્યું છે, ગજબના.